નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કલ્કી અવતાર વિશે જાણીશું. કલ્કી અવતાર ક્યારે અને ક્યાં જન્મ લેશે ભગવાન કલ્કી? જાણો વિષ્ણુ ભગવાનના દસમા અવતારના ઉદ્દેશ્યો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. કલ્કી અવતાર કથા. કલ્કી અવતાર. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન કલ્કીના અવતાર સાથે સતયુગની શરૂઆત થશે અને કળિયુગનો અંત આવશે. ઈસવીસન પૂર્વ 3102થી કળિયુગની શરૂઆત થઈ છે, જેનો પ્રથમ તબક્કો હાલમાં ચાલી રહ્યો છે. કલ્કી અવતાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશના પ્રવાસે ગયા હતા, ત્યારે પીએમ મોદીએ સંભલ જિલ્લામાં શ્રી કલ્કી ધામ મંદિરનો શિલાન્યાસ કર્યો હતો. ભગવાન કલ્કીને ભગવાન વિષ્ણુનો દસમો અવતાર કહેવામાં આવે છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુના દસમા અવતાર હોવાનું કહેવાય છે. જેમાંથી નવમો જન્મ થયો છે અને દસમો અવતાર હજુ જન્મવાનો બાકી છે. ભગવાન કલ્કી દસમા અવતાર તરીકે જન્મ લેશે, જે કળિયુગના અંતમાં સફેદ ઘોડા પર સવાર દુષ્ટોનો સંહાર કરશે. એટલે કે કળિયુગનો અંત ભગવાન વિષ્ણુના કલ્કી અવતાર સાથે થશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ ભગવાન વિષ્ણુ ક્યારે કલ્કીનો અવતાર લેશે અને તેમનું સ્વરૂપ કેવું હશે. કલ્કી અવતાર આ સ્થળે જન્મ લેશે. પુરાણો અનુસાર ભગવાન કલ્કીનો જન્મ સાવન મહિનાના શુક્લ પક્ષની પાંચમી તારીખે સંભલ નામના સ્થળ પર વિષ્ણુયાશા નામના બ્રાહ્મણ પરિવારમાં થશે. ભગવાન કલ્કીના પિતા ભગવાન વિષ્ણુના ભક્ત હશે. આ ઉપરાંત તેઓ વેદ અને પુરાણના જાણકાર હશે. ભગવાન કલ્કી ફરી સફેદ ઘોડા પર સવાર પાપીઓનો નાશ કરીને ધર્મની રક્ષા કરશે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન કલ્કીના અવતાર સાથે સતયુગની શરૂઆત થશે અને કળિયુગનો અંત આવશે. ઈસવીસન પૂર્વ 3102થી કલિયુગની શરૂઆત થઈ છે, જેનો પ્રથમ તબક્કો હાલમાં ચાલી રહ્યો છે. એવું માનવામાં આવે છે કે કલિયુગ 4,32,000 વર્ષ ચાલશે, જેમાંથી કળિયુગના 5126 વર્ષ વીતી ગયા છે અને હજુ 4,26,875 વર્ષ બાકી છે. તેનો અર્થ એ કે ભગવાન વિષ્ણુના કલ્કી અવતારને થવામાં હજુ લગભગ 4,26,875 વર્ષ બાકી છે. કલ્કી અવતારનો હેતુ કે ઉદ્દેશ્ય. એવું માનવામાં આવે છે કે જેમ જેમ કળિયુગનો સમય પસાર થતો જશે તેમ તેમ પૃથ્વી પર અત્યાચાર અને પાપો વધશે. વ્યક્તિના મૂલ્યો ઘટશે, શિષ્યો ગુરુના ઉપદેશનું અનુસરણ કરશે નહીં, હત્યા અને લૂંટની ઘટનાઓ વધશે અને નીતિઓ ધર્મનો અંત આવશે. પછી ભગવાન કલ્કી અધર્મનો નાશ કરવા અને સદાચાર પુનઃસ્થાપિત કરવા અવતાર લેશે.
કલ્કી અવતાર વિશે વધુ થોડુંક જાણીએ. કલ્કી, જે નકળંગ નામથી પણ ઓળખાય છે, ભગવાન વિષ્ણુનો હવે પછી થનાર અવતાર મનાય છે. પુરાણોની કથાઓ અનુસાર કલિયુગમાં પાપ તથા અત્યાચાર હદ ઉપરાંત વધી જવાથી જગતમાંથી દુષ્ટોના સંહાર માટે કલ્કી અવતાર પ્રગટ થશે. ભગવાન કલ્કીનું વાહન દેવદત્ત નામનો અશ્વ અને શસ્ત્ર તલવાર હશે. હિન્દુ ધર્મ મુજબ આ અવતાર દસમો અને છેલ્લો અવતાર થશે. કલ્કી અવતારના જીવનસાથીનું નામ પદ્મા, પદ્મિની અથવા પદ્માવતી, લક્ષ્મીનો અવતાર. માતા પિતાનું નામ વિષ્ણુયશ પિતા અને સુમતિ માતા. સહોદર સુમંત, પ્રજ્ઞા અને કવિ. કલ્કી અવતારની માન્યતા અનુસાર માત્ર હિન્દુ ધર્મમાં જ નહીં પણ બૌદ્ધ અને શીખ ધર્મના અનુયાયીઓમાં પણ જોવા મળે છે. કલ્કી ભગવાનની પત્નીનું નામ. પહેલી પત્નીનું નામ લક્ષ્મી રૂપી પદ્મા અને બીજી પત્નીનું નામ વૈષ્ણવી શક્તિ રૂપા રમા હશે. દેવી વૈષ્ણવી એટલે કે માતા વૈષ્ણવદેવી, જે રામાવતાર સમયથી જ ભગવાન સાથે વિવાહ માટે તપ કરી રહ્યા છે. તેમની તપસ્યા કલ્કી ભગવાન પૂર્ણ કરશે અને તેમની સાથે લગ્ન કરશે. તેમને જય, વિજય, મેઘમાલા તથા બાલાહક એમ ચાર પુત્ર થશે. કલ્કી જયંતીના રોજ સ્નાન વગેરે પૂર્ણ કરી વ્રત સંકલ્પ લેવો જોઈએ. ત્યાર પછી ભગવાન કલ્કીની પ્રતિમૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવી વસ્ત્ર પહેરશો. તેમની લાલ કપડું પાથરી તેના પર સ્થાપના કરો. ત્યાર પછી ધૂપ, દીપ, નૈવેદ્ય, ફૂલ અને અગરબત્તીથી પૂજા કરો. પૂજા પૂરી થયા બાદ ભગવાન કલ્કી પાસે પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કલ્કી અવતાર વિશે જાણકારી મેળવી. તે ક્યારે અને ક્યાં લેશે જન્મ તેના વિશે સંપૂર્ણ જાણકારી મેળવી. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો.